ભાઈ, આ છે હાઈવે નવો બન્યો એ 80 કિલોમીટર આજે આ બન્યો છે દેવરપલ્લી છે. અલા, આપણે અહીંથી ગોદાવરી નદીથી એલુર લગન નવો. ઓલો રાવલ પાલમ વાળો છે ને એ અલગ ને આ અલગ. હમણાં થઈને જાવ તો 50 કિલોમીટર વધારે થાય વિજયવાડા રાવલ પાલમ થઈને જાવ તો. અને એ જૂનો, હવે કોઈ એમનું જાતું નથી. આ નવો ફોર લાઈન બની છે. વિજયવાડા અહીંથી ટર્ન મારીએ ત્યાંથી 150 થાય, વાટે આમ ફરીને જાય તો 200 થાય. આ હાઈવે છે વિજયવાડા થઈને ગુંટુર થઈને સીધો નેલુર થઈને ચેન્નઈ વાળો. પણ આ ટૂંકમાં આટલો 80 કિલોમીટરનો કટકો નવો બનાવ્યો, ડાયરેક્ટ સીધો સેટેલાઇટથી બનાવ્યો ભાઈ. અને અહીંયા બધા એને કેરના વાવેતર કરે છે, કેર અને ચોખા. પોપિયા છે ભાઈ, પોપિયાનો બગીચો છે. આ ફોર લાઈન બનાવી નવી 80 કિલોમીટર સીધી. આમાં દેવરપલ્લી સાઈડમાં રહી જાય, કાંઈ આવે જ નહીં. સીધો એલુર આવે ભાઈ સાઈડમાં, સીધે સીધો હનુમાન જંકશનની બાયપાસ નીકળી ગયો. વિજયવાડા હું અરવો થઈને જાય પણ નો એન્ટ્રી નથી. સીધે સીધી ફોર લાઈન, ફોર લાઈન ગુંટુર થઈને 24 કલાક ચાલુ છે. આ ચેન્નઈ વાળો હાઈવે કાઢ્યો છે. વિજયવાડા સિટીમાં એક રોડ છે, ત્યાં ડબલ પુલ કરી નાખ્યો, એટલે નો એન્ટ્રી, ઉપર પુલ વયો જાય. આપણે વિજયવાડાથી હૈદરાબાદ જવું હોય તો બાયપાસ ચાલુ થઈ ગયો છે ડ્રાઈવર સાઈડમાં. બાકી ગામમાંથી રાતે 11 વાગે ખુલે. આ નવો બન્યો અને લગભગ વરસ જેવું થયું, ઓકે થયો એને. બાકી બનતો તો 2 વર્ષ થયો. અને એક નવો રસ્તો ચાલુ થાય એમ છે હવે ટૂંક સમયમાં. આગળ આપણે આ ખમામ ઉતરીએ, દેવરપલ્લીનો બોર્ડ આવે, ત્યાંથી ખમામ ન પડે. ત્યાં અહીંથી આગળ 1 કિલોમીટરથી સીધો ખમામ નવો એક્સપ્રેસ બને છે, તૈયારીમાં હે, ઓપનિંગ ટૂંક સમયમાં થઈ જાહે. બે ટોલ નાકા પડે છે એવા વાવડ આવ્યા, સીધો ખમામ, કાંઈ આવે નહીં. સેતુ પલી ગયા, ઓલી પલી ગયા, ઓલું પૂરું કે કોઈ આવે નહીં કાંઈ. સીધે સીધો ખમામ. ખમામમાં આગળ નીકળે મસ્તરની ઓફિસ બહાર નીકળી જવાનું, ત્યાં તે ઉતરી જવાનું અને સીધો જાય છે સૂર્યપેટ હૈદરાબાદ. આપણે ઉતરી જવાનું ખમામ. ખમામથી ઉતરીને મસ્તાનની ઓફિસે થઈ ડ્રાઈવર સાઈડ મારીને આગળની બાજુ ડાબી સાઈડ મારી લ્યો એટલે કઈ આવી જાય વરંગલ વાળો હાઈવે. એટલે આ બની ગયો, હવે એ બનવા ચાલુ થવાની તૈયારીમાં છે. પછી આ બધું બંધ થઈ જાય. લોકલ અહીંથી ટર્ન મારીએ દેવરપલ્લીથી સેતુપલ્લી, ઓલું ને ઓલું ને આવે બધા કોલસાવાળા ગામ ને હાકર ને ગામડા ને બધું નીકળી જાય. બોર્ડર તો બંધ થઈ ગયા, હવે ભૂલી જવાનું બોર્ડર. આંધ્રમાં મારા તેલંગાણામાં કરો, તેલંગાણામાં આંધ્રમાં આવો, ક્યાંય કોઈ બોર્ડર આવતું નથી.
ડાયરેક્ટ થઈ ગયો. અને અહીંયા બધા વાવે ચોખા, જો અટાણે ચોખા વાવે છે આ. પછી વરસાદ થાય તો એ પાકશે. બે વાર વરામાં ચોખાનું ઉત્પાદન લે છે આ લોકો. પાણી બોરું હોય, પાણીમાં કાંઈ ઘટે જ નહીં. ચોખાનો રોપ કરીને વાવે ચોખા, પાછા ચોમા પહેલા પહેલા કાઢે. અને આ જુડવા નીકળી, જુડવા હો ભાઈ, જુડવા જાય અમારી જુડવા. જો આને વાને કાલના ભરલ પડી હતી જુડવા ભાઈ. આ ભાઈ કાલના નહોતી ભરાણી. પટ્ટા બાણું હો, પટી ગયું ભાઈ. હા, એ જુડવા હાલવાની છે, જુડવા બે ભેગી 84 40 પછી બાણું. હા, એ કાયમી એક જ માલ ભરેલો હોય બેયનો. અહીંથી ફિક્સ છે ભાઈ અમારે. કોઈને ફોન જ નહીં કરવાનો, ખાલી ફોટો નાખવાનો ગાડી આ જાઓ કहाँ હે, કાંઈ કોઈને કહેવાનું નહીં, ભાડું નહીં પૂછવાનું. એન્ટ્રી કરાવીને ખેડાને બિલ્ટી લઈને ભાગી આવવાનું હો ભાઈ. હા હા, આ નવો હાઈવે જાય છે સીધો આગળ આવશે નલા જલાલ, પછી ડોબા જલાલ, પછી એલુરુ હનુમાન જંકશન ને પછી સીધું વિજયવાડા. એ સિટીમાં થઈને જાય, પણ ત્યાં નો એન્ટ્રી નથી. આ હાઈવે છે ચેન્નઈ વાળો, એટલે એ ચાલુ રાખ્યો. ત્યાં અમુક જગ્યાએ ટ્રાફિક છે, ત્યાં ઉપર બ્રિજ બનાવી નાખ્યો ત્રીજે માળે, હેઠે નહીં જવાનું. વિજયવાડા કરીએ એટલે બે રસ્તા આવે, એક ડાબી સાઈડ જાય, ઉપર ચડી જવાનું, એ ઉતરે 4-5 કિલોમીટરનો હે, માં ઉતરી જવાનું. હેઠે હાલો તો નો એન્ટ્રી છે. અહીંયા જીઓનો પંપ છે, પણ ઓલી સાઈડ છે નવો ભાઈનો આવકમાં ત્યાં નખાવીએ. અહીંયા ઉપર જો આ રસ્તો જાય પછી નડે નહીં કે બ્રેક નહીં, ખાંચો નહીં. જોડવા આલી જાય હો ભાઈ, જોડવા. નકલંગ લખાવ્યું ખાંભોદર વાળા બધા ગ્રુપમાં નકલંગ લખાવે. આ ભાઈ નકલંગ લખાવ્યું. આ અસલમભાઈને હતી 5258 પરબતભાઈ ભેગી ભાગમાં. પછી બે વાર લોન ફ્રી કરીને ભાગ છૂટો કરી નાખ્યો. પછી પોતે આંગટ લીધી. 25 યુ 50 92 ઓલી હતી 25 યુ 5258 હો ભાઈ. આ જીઓનો પંપ છે. આમથી જાતા હોય દેવા રાજબંધી બાજુ તો આવે છે, અહીંયા કાંઈ ખાટો બાટો મળે નહીં. રાજબંધીને આગળ એક જીઓનો પંપ બની ગયો છે, હવે ઓપનિંગ થવાની તૈયારીમાં. જીઓ બધે ચાલુ થઈ જાય હવે. જીઓમાં ડીઝલ નાખો, પોઈન્ટ મળે અને મીટર સારું છે. જીઓનું ડીઝલ પાતળું આવે, પણ એને આમે 1 લીટર ફૂલ ટાંકીએ ઓઇલ નાખી દેવાનું એટલે ગ્રેવિટી થઈ જાય. પણ માપમાં ભેળસેળ ના આવે, એમાં બાયો ન આવે. બાકી બીજા પંપવાળા એ તો બધે ભીડ કરી નાખ્યું.
સફેદ બાયો નાખી દે એટલે તમને એમ થાય કે ડીઝલ જ છે. ગાડી ભાગે કારો ખોફ લોઢા ઉતારી નાખે. 2 મહિના થાય એટલે તમારો પંપની બોડી ફેલ, રોટર ફેલ, બધુંય ફેલ. આ ભાઈ ટેલરવાળા ભાઈ ટીટી કરતા જાય ત્યાં કરવા હાટું. આમાં એને ધ્યાન રાખવું પડે. એને બ્રેક કરાવવાની થાય છે ભાઈ, ધ્યાન રાખજે, નાની પીલાઈ ન જાય. આમાં વિડીયો ઉતારવામાં જોવું પડે. સારું ભાઈ, હાલો પાછા નેક્સ્ટ ઓલામાં હું કાંઈ કહીએ આને ભાઈ, નેક્સ્ટ બ્લોકમાં મળીએ. અહીંયા હોટલું છે, ચા પાણી નાસ્તા, મેવાડી છે કાંઈ ત્યાં તો આપણી ગાડી રોટી ઉપર મેવાડી પીડ્યા હોય. બાકી અહીંયા રડે બધું ઇડલી સામાન ઢોસા. અમને કાંઈ નાસ્તો લીધો નથી ભાઈ આજ. જો એ હવે આગળ દેવરપલ્લી ઉતરીને મારવાડી ત્યાં કાંઈ હોય નહીં. અરે ભાઈ કોઈ કરે મલાઈ રોટી હોય તો સારું, ન કરે એ માતાજી. બિસ્કિટ ખાઈ લેવાનું. આ બધી હોટલો છે ચા પાણી નાસ્તાની. આ બધું એને ભાઈ ફોર લાઈન બની ગઈ. હવે આમાં બધી બટા હતી જ બોલે, કારણ કે હવે આ કલકત્તા બાજુથી આવે, એમાં ઓરિસ્સા આવે, પહેલાં ઈસાપુર બોર્ડર ઓરિસ્સા, પછી આગળ વેસ્ટ બંગાળ, કલકત્તા, આસામ, બધી ગાડીઓ ચેન્નઈ આવવાવાળી આ રોડે આવે. એટલે ટ્રાફિક વધી ગયો, એટલે ઓલી રાવલ પાલમવાળી લાઈન ટૂંકી પર ઓલી થતી હતી, એટલે આ થોડોક સીધો સેટેલાઇટથી કર્યો, 50 કિલોમીટર કપાઈ ગયા અને થોડુંક ઓલું થયું છે, ટૂંકું થઈ ગયું. સારું હાલો, જય માતાજી.